મારે તમને 40 વર્ષ પહેલા લઈ જવા. 40 વર્ષ પહેલા હું હતું. એ બધા રમણભાઈ સાઠીવાળા બધા બેઠા છે, કાળુભાઈ બધા. એક જમાનાની અંદર આ રાઠવા સમાજ વાળા હમણાં પેલી યુવા સમિતિ ચલાવે છે ને, એમને એમ કહેજો આ રાઠવાને ખુરશી નહોતા બેહવા દેતા. લલુ પૂછી લો, ચેમ્બરમાં બેહવા નહોતા દેતા. એ વખતે આ ગુંદીવાળો વાઘ કોણે ધારી કે એ ઊંચા રાઠવાનું કોણ સાહેબ, પેલો ડોહો મરી ગયો અમારા જૂના માલ વાળો પટેલ, હું નામ લા હે એની સત્યા કીધું તો આપો સાહેબ, તું આવ્યો ને તેરા પાઘડી વાળા પૈસા ઓછા થઈ જાય, બાકી પાઘડી વાળા ભાડા તરકડું પૈસા લૂંટી લે. આ તો તું આવ્યો ત્યાર પછી સાહેબ મારી લડાઈ મારા છોરા માટે. હું તો 110 વીઘોનો વતનદાર છું. મારા છોરા નથી જિલ્લા પંચાયત લડવા, નથી તાલુકા પંચાયત લડવા. સમજી લો, કેટલા લોકો એવું ચલાવ્યું નાતીવાદનો. ઝવેરસિંહભાઈ કીધું એમ, આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો હોય ને, હે આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો કેમ નહોતા બેહવા દેતા? તમારી હું ભલામણ હતી કે આ વિરોધ કરે છે? અમારે ખડપામ દુકાન વરાણા લાવવા હારું આ બારિયા સમાજ વાળા મંદિરા એમને પૂછો કે આ ફતા મળું બારીઓ કે કેવો કહેવાય? રાયસંગ કઈ રાયસંગ કોણ નડે આપણા વાળા ને? હે હોશિયારી બંધ કરો. ફતેસિંહ કોઈ પણ જાતનું રાજકારણ ખેલતો નથી નાતીવાદમાં. મારો હરિજન છે ને એકલો તો એને હરખો ભાવ, બ્રાહ્મણ છે તો મારો હરખો ભાવ. મિત્રો, આ તાલુકો એ કેટલાય કોમેડી એવી તાલુકો એના સ્વાદ માટે તાલુકો લઈ જાય. સારું, આજે તમે ઘોઘંબા ગુંદીથી નીકળો, અમારે દોમા પોલીસ સ્ટેશન કોમ છે. ઘોઘાથી નીકળેલો માણસ દોમાવ જાય, દોમા કોમ પત્યું એટલે પાછો જાય ઘોઘંબા, ઘોઘંબા પતે એટલે 8 વાગે ઘેર આવે. કેટલા કિલોમીટર થાય? અને એક દાડે પેલા મીડિયામાં એક જૂઠો કે રીછવાણીથી ગુંદી 35 કિલોમીટર થાય તો ઘોઘંબા કેટલું થાય? તારે રીછવાણી નજીક પડતું હોય એનો ઠરાવ જ નથી લો ભાઈ, એને ઘોઘંબા રહેવા દો, ગોમડી વાળી થવા દેવાની. કોણ અટકાવે? આ વિકાસ આપણે બહુ મોટો તાલુકો બની ગયેલો છે, 2 લાખની વસ્તી ઉપર થઈ ગયો. એ તાલુકો જયારે અહીં બનશે ત્યારે કેટલાકને પૂછે છે, હું એ તમને કહું. ફતેહસિંહના તાલુકામાં જો હું 1 કલાક ઘોઘંબા જઉં છું સાહેબ, 1 કલાક તો અધિકારી ફક્ત આ કઈ ખાટલો નાખીને રહેવાનો, એકને રૂપિયો ખાવા નથી મળવાનો. આજે 2 નંબર મેં એના આ રૂપિયા ખાવા વાળા, ખોટા ધંધા કરવા વાળા ભાઈ હિંતા એ મારો વિરોધ કરે છે અને મારા ગોમનો વિરોધ કરે છે. સાહેબ, આ ગોમનો ઇતિહાસ કહું. સિમલિયા વાળા જયારે નટવરસિંહ બાપુ જયારે પ્રમુખ હતા ને, બાન તો ધારાસભ્ય કરતા એની ધાક વધારે. ચાલો ભાઈ, મારે એક કોમ હતો ને એ પ્રમુખ હતા, હું સરપંચ હતો. એ નટવરસિંહ તમે આવું કરો, મારો ભાઈ લડે છે. જય સાહેબ, હું બોલ્યા મારો ભાઈ લડે છે. સાહેબ, એ માણસે પાર્ટી છોડીને મને જયારે અહીં લગી પહોંચાડે, તમને એક બોનું મળી જાય, હું ના ફલાણો ના કે ફલાણો ઢેકડા અમેથી બહાર નીકળી જાઓ, અહીંથી ચોપાટે જવાના છો, તમારે સ્ટેન્ડ નક્કી કરી લો. આ ફતેહસિંહને એકલો આ વિવાદ નથી. ફતેહસિંહને કોઈ ફતેસિંહ ભૂકે મને, હું તો તમારે જેવું મોટો નથી કે ખાલી રાજકારણ ખેલીને ઘેર રોટલો ખાય. તમારા કરતા દોડી મહેનત હું કરું છું. આજે ભાઈ હિમતા 20 મણ લીલવા વર્યા, તમે કેટલા વર્યા? 80 મણ ઘઉં વર્યા, મકાઈ અલગ. મારો કહેવાનો ભાવ આ છે, તમે તમારું થઈ જશે, મોટા સરપંચનું થઈ જશે, તાલુકા પંચાયત સભ્ય થશે, પણ ગરીબનું કોણ કરશે? આપણે આજે ઘોઘંબા જઈએ છીએ તો હું જયારે આવું ત્યારે ગરીબ લોકો મારી જોડે તરત આવી જાય. હું કહે સાહેબ આવી જાય, સાહેબ આવી જાય. એનું કારણ છે, મને ખબર છે, ઝૂંપડાથી નીકળેલો ગમણીથી કે અમારું ગલી અમાકુર હરોળમાંથી નીકળેલો માણસ સરપંચ નથી તો એકલો જાય તો પગથિયાં બેસી જાય, તલાટી વાયદો કરે, સર્કલ વાયદો કરે, ખબર કોણ લે? ખાલી મારું નામ સાહેબ આજે કાલોલના લોકોએ મને સ્વીકાર્યો ને કાલોલમાં, આ અનહદ ઐતિહાસિક ઘટના છે કે કાલોલની અંદર આજે મારું નામ પડે ને અધિકારી તરત કામ કરી દેશે. સાહેબ આ તમારી તાકાત છે, મારી નહીં. તમારે મારી જોડે રહેવાનું કારણ હું તમને બતાવું. આ વિસ્તારમાં કોઈ નતું. ઘોઘંબામાં અમે જયારે પહેલી લડાઈ કરી સાહેબ, અમારા આપણા વિસ્તારના લોકોને ખાવાનું હતું અને લલ્લુ હાજર છે, દાળ નથી આવવા દીધી ઘોઘંબા વાળાને. એ વખતે અમારા મગન કાકા મરી જાય કોકલી વાળા, બલજી પટેલ નાયક અમારો પાસેટિયા વાળા, કોંતી રત્ના કાળી ડુંગરીમાં, આ બધા જ લોકોએ તેરા નક્કી કરેલું, બાપુ આજે નહીં કાલે પણ આપણે ધારાસભ્ય બનવાનું. અને એમને પહેલો ફાળો હોય ને ભૈલાલ વરિયાની ચૂંટણીમાં ભૈલાનું સ્વાગત હતું અમારા જૂના માલુમાં. ભૈલાલ વરિયા મિનિસ્ટર બન્યો, બધા હાર બોલ્યા, હથિયા ખીમજી સાહેબને બેસી રહ્યો, એનું નામ બોલ્યા, ભૈલાલભાઈનું સ્વાગત હથિયાભાઈ કરશે. કે અમને રહેવા દો, મારે વેકલા કરવાનું. સાહેબ ત્રણ વાર માઇકમાં બોલ્યા, નહીં આવ્યો. પછી કરડો કરીને બોલ્યો, મારે બાપુને વાઘને બનાવવાનો છે ધારાસભ્ય. ભૈલાલ હમણે તું અને પછી મારો આ બાપુ, આ હથિયા ખીમજી બોલનારો સાહેબ વર્ષો પહેલા. આવા લોકોને કારણે હું ધારાસભ્ય બન્યો છું. અમે મારા પોતાનો કોઈ સ્વાર્થ નથી. જે લોકો રાજકારણનો ઉપયોગ કરે છે ને, જે વિરોધ કરે એનો દાખલો આપું. આ મારે કોઈને ગોદા નથી કરવા. હિંમત કોઈ કોઈ આપણે એક હું તમને દર્શન આપું. રમેશ બચુભાઈની એક જ દુકાન આખા આખા તાલુકામાં દલિતની કોણ હતું એને પાડવામાં ભાઈ મેં એને ટેકો આલેલો. નાનો સમાજ મોટો, હું તમને એક જ દાખલો આપું કે આપણા આખા વિસ્તારમાં કોઈ જગ્યાએ એવું એક ફોર્મ બતાવો તમે કે અમે અન્યાય કરીને તમને છેતર્યા. હું મારી જાતે લાવો, મારી આટલી ગ્રાન્ટ આવીને આ વર્ષે 1.5.